અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જામનગર જિલ્લામાં રોડ અકસ્માતના બનાવો વધતા જાય ત્યારે વધુ એક અકસ્માતનો બનાવ જામનગર ખંભાળિયા હાઈવે પર સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલ કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર પલટી ખાઈને હાઈવે પરથી ઉતરી ગઈ હતી. આ અકસ્માતમાં જામનગરના વેપારી યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ અકસ્માતના બનાવની વિગત એવી જાણવા મળી છે કે જામનગરમાં રહેતા મનોજ પરસોત્તમભાઈ કુંડલિયા નામના વેપારી યુવાન ગઈકાલે રાત્રે પોતાની વેગેનર કાર લઈને સિક્કાથી જામનગર પોતાના ઘર તરફ આવી રહ્યા હતા, જે દરમિયાન એરપોર્ટ નજીક અકસ્માતમાં તેમની કાર પલટી મારી ગઈ હતી અને રોડની નીચે ઉતરી ગઈ હતી. આ અકસ્માતમાં કારના ચાલક મનોજભાઈ કુંડલિયાનું ગંભીર ઈજા થવાના કારણે મૃત્યુ નીપજ્યું હતું. આ બનાવને જ લઈને આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. બસ આજ માટે આટલું જ. નહીં, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.